ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ફરી એકવાર ચર્ચામાં છે. ગુજરાતમાં ક્ષત્રિયોની નારાજગી લોકસભાની ચૂંટણી વખતે સામે આવી. લોકસભાની ચૂંટણી બાદ ક્ષત્રિય સમાજનો નવો મંચ રચાઈ ગયો છે, જેમાં પૂર્વ સીએમ શંકરસિંહ વાઘેલાનો પણ હાથ હોવાનું માનવામાં આવી રહ્યું છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પણ આ ઉંમરે ફરી એકવાર રાજકારણમાં સક્રિય થઈ ગયા છે, તેની ચર્ચાએ જોર પકડ્યું છે. આ પ્રશ્ન ગુજરાતમાં આજકાલ ખૂબ ચર્ચામાં છે. તેનું કારણ છે કે સમસ્ત ક્ષત્રિય અસ્મિતા મંચ જે રચાયું છે તેના પાછળ શંકરસિંહ વાઘેલાની ભૂમિકા મહત્વની માનવામાં આવી રહી છે. આવી સ્થિતિમાં એક નવા પ્લેટફોર્મની રચનાનો સમાજને સંગઠિત કરવાની તૈયારી સાથે જોડવામાં પણ આવ્યો છે અને આ મંચનું નેતૃત્વ ભાવનગર પૂર્વ રજવાડાના રાજવી પરિવારના વડા વિજયસિંહ ગોહિલને સોંપાયું છે. આ પ્લેટફોર્મમાં વાઘેલાની મહત્વની ભૂમિકા હોવાનું કહેવાઈ રહ્યું છે. શંકરસિંહ વાઘેલા થોડા દિવસ પહેલા અખિલેશ યાદવને પણ મળ્યા, ગુજરાતમાં અમિત શાહને પણ મળ્યા. વાઘેલાની ઉઠક બેઠક પાછળ પણ ચર્ચા અનેક છે. હવે આ ઉંમરે કયો જુગાડ ખેલી રહ્યા છે શંકરસિંહ વાઘેલા? આ પ્લેટફોર્મ હવે ક્ષત્રિય શક્તિ સમુદાય વિશે ચિંતન કરશે. જે ક્ષત્રિય અસ્મિતા મંચનું નિર્માણ થયું છે એમાં વીસમી સપ્ટેમ્બરે અમદાવાદના ગોતા સ્થિત રાજપૂત ભવનમાં શક્તિ મહાસંમેલનના નામે એક મોટો પાવર શો યોજાયો. આ સંમેલનમાં સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની વિધિવત જાહેરાત કરી દેવામાં આવી. સમુદાયનું ક્ષત્રિય સમુદાયનું માનવું છે કે દેશની એકતા અને અખંડતા માટે પાંચસો બાસઠ રજવાડાઓએ તેમના રાજ્ય દાનમાં આપ્યા. દેશમાં લોકશાહીની સ્થાપના ક્ષત્રિય સમાજમાં નું યોગદાન છે એ ખૂબ જ મહત્વનું છે અને આ માટે જ સમાજને એક કરવાની જરૂર પડી છે. ત્યારે વાઘેલા ફરી સક્રિય થઈ ગયા છે. ગુજરાતના પૂર્વ સીએમ ક્ષત્રિય સમાજના નવા પ્લેટફોર્મને લઈને સંપૂર્ણ રીતે સક્રિય જોવા મળ્યા. વાઘેલાએ બુધવારે દાવો કર્યો હતો કે લોકસભાની ચૂંટણી સમયે શરૂ થયેલું ક્ષત્રિય આંદોલન હવે સમાપ્ત થઈ ગયું છે. મીડિયાના પ્રશ્ન પર શંકરસિંહ વાઘેલાએ કહ્યું હતું કે આજની બેઠકમાં કોઈ રાજકીય મુદ્દા પર ચર્ચા નથી. આ સભામાં સમાજનું કલ્યાણ કેવી રીતે સાધવું જોઈએ. રાજકીય વર્તુળોમાં એવી ચર્ચા છે કે વાઘેલા આ વખતે કંઈક સારા માર્ગદર્શનની ભૂમિકામાં જોવા મળી રહ્યા છે. ઉદાહરણ તરીકે પ્લેટફોર્મ કેવી રીતે અને કઈ દિશામાં કામ કરશે તે આ અંગે સલાહ આપશે. ભાજપ સામે બળવો કરીને શંકરસિંહ વાઘેલા ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા. ક્ષત્રિય મંચની રચનાની પ્રક્રિયામાં સક્રિય હોવાના કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે ચર્ચા એ પણ છે, શું આહિર સમાજને એક કરશે? શંકરસિંહ વાઘેલા દેશભરના નેતાઓને મળતા રહે છે, પરંતુ ચર્ચા મુજબ ક્ષત્રિય મંચમાં વાઘેલા માર્ગદર્શકની ભૂમિકા ભજવા જઈ રહ્યા છે.
ગયા મહિને તેઓ યુપીના પૂર્વ સીએમ અખિલેશ યાદવને પણ મળ્યા. બંને નેતાઓની તસવીરો સામે આવી ત્યારે ચર્ચા છે કે યાદવોને પણ એક પ્લેટફોર્મ સાથે જોડીને તેઓ ઉત્તર પ્રદેશમાં યાદવ અને ગુજરાતમાં આહિર સમાજને એક કરશે. હવે જોવાનું એ રહે છે કે નવા પ્લેટફોર્મમાં બાપુ કઈ ભૂમિકામાં જોવા મળશે, પરંતુ ચોર્યાસી વર્ષની ઉંમરે સક્રિય બનીને રાજકીય વર્તુળોમાં ગરમાવો સર્જાયો છે. ગુજરાતમાં કોંગ્રેસની કમાન ક્ષત્રિય સમાજમાંથી આવતા શક્તિસિંહ ગોહિલની હાથમાં છે. આવી સ્થિતિમાં આ મંચ પર શું સ્થિતિ ઊભી થશે? કોંગ્રેસ અને ભાજપ બંને આના પર નજર રાખીને બેઠા છે. આ તમામ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે? શંકરસિંહ વાઘેલાને લઈને આપના શું અભિપ્રાયો છે? અમને નીચે કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું એક નવી અપડેટ સાથે, ત્યાર સુધી મને આપશો રજા. નમસ્કાર.